હા, મારી બેટી લાગી છે જબરી ભૂખ, એટલે એક રોટલો કરીને ખાવો પડશે. અને મારું બેટું આ તો શું એકલો ઘેર પાણી લોટો પડ્યો છે, થાળે લીધો છે. લાય તને પેલો લોટ સાળે મસ્ત રોટલો કરી નાખું. એની બેન કી લકીર મારા ડબ્બા ખોલ ખોલ્યો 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 ખોલ્યો. ઓ તારે ડોશીને મને પણ ઉંદેડો. ઓ તારે કે તંબુરો ખાય કે રોટલો? આ ધો, આ તમે આ જોજા લોટ છે, આ લોટ છે. આટલો તો ચીડીઓનું પેટે નહીં ભરાય, આટલો તો કૂતરાનો રોટલો નહીં થાય. હવે કરવું તો કરવું શું? કાળ મોટી ડોશી અમે કહેતી નહીં કે લોટ નહીં એટલે દળાવજો. અને માર બેટું હું થોડો મૂર્ખો છું, કેમ કે બે ત્રણ દાડા મારે બેટું વિવમ ખાવાનું હતું અને હેડ તો તો લગન ગાળો, એટલે મેવડો કોઈ ડબ્બા હું ધોન આલ્યું ના, બે ત્રણ દાડા મારું બેટું લગનમાં ખાવા જતો રહ્યો અને કોઈ ધોન આલ્યું ના કે લોટ નહીં. હવે કરવું તો કરવું શું મારું બેટું? એક તો આટલો તો લોટે તો શેનો રોટલો થાય? હવે મારું બેટું વાજા છે બે અને લાજી છે પેટમાં જબર ભૂખ. અને ચાણ મૂકવા મત આવ્યો અને ચાણ દળણું કર્યો અને ચાણ પેલો કંઠીવાળો મને દળીને આલ છે અને ચાણ ક્ષેત્રમાં આવ્યો. એટલી કડા તો મારું બેટું હોત પડી રહ્યા મારે. તો હું તો ચાણ ખાયો અને ભૂખે જબર લાગી છે અને કાળ મોટી ડોસી જતી રહી છે મારી બેટી પિયર કીધા વગર. એમે કહેતી ને કે દળણું કરીને દળાવજો, ઘઉંમાં લોટ નહીં, ઘેર લોટ નહીં. આ તો આ મગજ ફરી જાય છે અમન અમન. હવે કરવું તો કરવું શું, લોટ છે નહીં અને જબરી ભૂખ લાગી છે. આ લાય તાન આ મેકવા જે હવાલાન મોય અને પકડે હવે વાટકો ચહેરા. હા મોપતાન ઘેર દાવા દે, ઉસીનો લોટ આલ છે વાટકો પરી દળાઈને તો પાછો આલ્યો. અમે મોપતાને બે વીનો લોટ હોય છે કે બાજરીનો હોય છે ને ઘવાનો હોય છે. મારા બેટા કવાના હાથમાં ના આવડતા ને બાજરીનો લેતા આવતા દોસ્તા માટે.
મારું બેટું ખબર જ પડતી નહીં કે રાત છે કે દાડો છે. દાંતણ કરું કે બ્રશ કરું? દાંતણ કરવા દે, દેશી છે એટલે તો ચોખા રહે.
કથાડો હવે ઉઠે છે.
કેમ ઓમ છે મતે?
હા,
કેમ ઓમ છે?
શું આમ?
કેમ દાડો ઊંધો ઉગ્યો છે શું?
એટલે મારું બેટું ખબર જ નહીં પડતી કે રાત છે કે દાડો છે. અને હું બરસ કરતો હતો દાંતણ. હા,
અલ્યા શું તમે આ કેટલા વાગ્યા ખબર છે?
કેટલા વાગે?
બે વાગ્યા. બે બે વાગે તમે દાંતન બરસ લઈને બેઠા છો, પોણે લઈને બેઠા?
વાહ, તારી બે વાગ્યા. એટલે તારી હું એ ફૂલક કરશું.
અલ્યા તારી
પરમ આવો.
મને ફમચી ગયું છે શું લાગે? ખરા બફારામાં આપણે દાંતણ કરે છે. નક્કી અને સરચી લે લાગે, સરચી ગયું છે.
મેં આતા હતા ટૂંક સમયમાં હતા.
મેઠી મારીને લોટ તો લઈ જવો પડે એમ મારો પડે. વાનું સરચી ગયું, મારો લોટ આવશે કે નહીં આલો મને આર્યો? બેહો બેહો.
ઓય ચમ આયા છો?
હા ના થોડા કોમ છે આયા છે.
ઓય ચમ આયા? ચમ?
શું ચાલે બોલો?
હારું હારું, ફલક આ ફર્સ્ટ ક્લાસ.
ફર્સ્ટ ક્લાસ ચાલે. હા
તમારે બધે છોકરા મજા?
હા બરાબર મજામાં છે.
ઓય ચમ આયા?
હું શું કહું, હું આવ્યો થોડો કોમ થી ભાવ આલવું પડશે.
હમ શું લેવા આયા છો પણ? હું એમ એમ કહું હું.
અલ્યા મારું બેટું
અલ્યા, હજુ ચમ આયા છો ઓય? હા, હમ
હું શું કહું તમને, આટલો તાર લોટનો વાટકો ભર્યા ને મારો બેટો મારા લોટ થઈ ગયો છે અને તબરી ભૂખે લાગી છે. અને ડોશી મારી બેટી એમ ના કીધું કે લોટ નહીં.
સાચી વાત છે.
અને પાવજો લોટ લેવા તો હું તમારે ઘેર ના આવત. હું પાવ છું ઇજ્જત વાળો મોણો, તમારે કદી કોઈના ઘેર લોટ લેવા તો જાતો જ નહીં પાવ.
હતું જબર ઇજ્જત વાળું. સાચી વાત છે.
આજ ભાઈ મજબૂરી આવી છે એટલે પા.
લે, તું શું લોટ લેવાની જા? તો ભીખ માંગતો હોય છે ને કાયમ બધે.
અલ્યા હું તમને શું કહું છું, આ મારો બેટું બે ત્રણ દાડા લગાવવાનું પોઠાયું છે.
હા,
એટલે આરો લોટ મારો બેટો ખેર હતો ને એને ડોશી કીધું ના હાથ ગણો તો એકાવન રૂપિયા કર્યા.
આજ ગાયણું કર્યું તું?
એકાવન એટલે માજ લોકો હાથ ગણો ના કરી ગયા હતા.
શું કર્યું અમે? કઈ નહીં.
એકાવન શું કીધું?
હા, કઈ નહીં.
અમે જો તમારે જેવા છે એટલે કે પચીસ પચીસ રૂપિયા કરીને આવતા પારા.
હવે હાચી વાત છે.
એટલે ના કે આપણે ચો માગવા જવાનું આવતું ને, આપણા ઘેર કોક માગવા આવે તાણે લોટ લેવા આવ્યા છો અને પાછો ના માગે પણ ચાણા દડા છું.
હવે હાચી વાત છે. અને તમે લોટ લેવા આવ્યા? હા, રોડો હું જોઉં છું. હાર, હું જોવું પડ્યો.
લે વાટકો ભરીને લાવતો પર
હા, રોડો પડ્યો એટલે આવું.
હમણાં લાવીએ. એ થોડે ઉતાવળ કર દો, ભૂખ લાગી છે.
હારું હારું. હા, બે ડબ્બા પડ્યા છે. હા, અરે ખાલી છે અને અરે ભરેલો છે. મને મને એક દાડો લોટ નતો આલ્યો, મને નહીં આલો. અમારી કે મારી ઇજ્જત છે. એટલે તારી શું ઇજ્જત હોય? આખો દાડી કાયમ માગતો હોય છે કે તું તો બધે ઘરે ઘરે. મારે ડબ્બો લઈ જા કે ખાલી ખાલી બતાવું? આ ભરેલો નહીં બતાવો, ભરેલો છે. આ તો મારે ખાવા કોમ આવશે. એની કોઈ દાડા કરી કોઈ લોટ આલ્યો છે? આલ્યો છે? એમ કહું કે ચેરે લોટ નહીં આપે, તમે ત્યાં જતા રહો ઘેર સુખ શાંતિ.
આ કેટલો રહ્યો, કેટલો રહ્યો, ભૂખ લાગી.
ચહેરા લોટ આવી ગયો છે.
આ લાવ. ઓ તારે તારા જેવો કોઈ દોસ્ત નહીં યાર હો. આ આ બંગડીઓ
એટલે આપણે દોસ્તાર છે ને આ બંગડી ડોશી ની
અલ્યા પીચા લે પીચા આટલું કમાય છે ને ચમ બંગડીઓ આવે આમ હોનાની પહેરે હોનાની.
હું શું કહું? હે
હું તો મારી ડોશી ને રૂપાની હોનાની બધી કરીને પહેરાવું છું, ફાડે આવી ના પહેરાવાય.
અલ્યા મને ખબર છે તું તાર ડોશી કસકડાની બંગડી પહેરાય, સોનાની પહેરાય.
ભિખારી વાળા શું કરે છે આવા? હા હા લોટનો નવો પેલો મનિયાને મારી બેટી ભૂખે તો બલાઈ.
બસ હવે. ઓહ તારી મારી બેટું આલે આ તો ગજબ થઈ ગઈ. તો દળાયું જ નહીં હજી.
અલ્યા હમણાં પોડામ ડબ્બો સોડ્યો હમણાં. અલ્યા એ શું આવું કરે, હજી દળાયું જ નહીં તારે.
એટલે તાર મૂચું હવે શેરે હું શું કરવા, આટલો ડબ્બો છે જ લોટનો.
હાલકી શું કેમ જૂઠું બોલે હાલકી ભાઈ.
એટલે આટલો ડબ્બો છે તને એ પાવું અતુરામ પૂરું દળાયું નહીં. હું તો આજ પૂર્યું ખાવા લાયો છું, પૂર્યું લઈ જાય લઈ જો.
એ વાટકું ભરીને લઈ ઘઉં તો ખાવાનું તો મન નહીં, આ ઘઉં તો નહીં પાવતા.
હા
એટલે મોય જોઈ બાજરીનો ડબ્બો, અલ્યા મોય બાજરીનો ડબ્બો ખૂણામાં ચોક પડ્યો છે, જોઈ લોટનો પડ્યો છે ડોશી.
અલ્યા નહીં, અલ્યા નથી ભાઈ, કેટલા વખત કેવું એક જ ડબ્બો છે.
અલ્યા ડોશી મેચિંગ છે
અલ્યા નહીં પણ
તો સુખી સુખી ના પાડ કે નહીં આલો એમ.
ઓય લે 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 લે, નહીં આલો નહીં આલો લે.
મને ખબર હતી કે કાળ મુઠા તું કજી મને લોટ નહીં આલે, આ તેમાં બોના કાઢે છે,
અલ્યા અલ્યા લોટ તો તું નહીં હાલતો તું
દોત કાઢે છે પણ એક
इस लोट पे थूक के दिखाओ.
થૂક તારા ઉપર થૂક થૂક.
લોટ તો નહીં આલો તને કજીએ જા પડ્યો છે પણ નથી આલો એટલે નથી આલો.
અલ્યા મારી ભૂલ છે કે હું તારા ઘેર આવ્યો લોટ માગવા.
તો શું કામ ભીખ માગો છો? તાર વાટકો લઈ લે લે બે રૂપિયા લે લઈ જા.
એ હમણાં દળ્યા લાવ પણ ના હાલું. અમે તો બીજે
અલ્યા મારે બે ડબ્બા પડ્યા ખેર,
એટલે મને ખબર છે તું કાળ મુઠા કજી મને નહીં હાલે.
મારે ઘઉંનો દોણો કજી ના ફૂટે ને તારે તો બધું ખૂટી જાય છે. નહીં આલો આ ઘઉં તો હું દળાવ્યું કોકની આલી જાય.
ત્યાં જોવા કે મોપતઈને પાવર આવ્યો છે, મોપતય મોપતય ને મોપતો કોણ મોટો ના જો સપી લોટ. પણ જિંદગીમાં તો વાર તું મારા ભૂલે ચૂકે મારા બાયણા આવે ને તો પોતામાં વાટકો છોડો ના મોપતા, તારા કોઈ નહીં વધે. ઘઉં હસી હડી જાહે અને ઉંદેડા ખાઈ જાહે. મને લોટ નહીં આલ્યો ને પણ તારે ડબ્બામાં ઉંદેડો પડશે ને લોટનો ઘઉં બગાડશે. લોટનો ઘઉં ઘઉંનો લોટ પાગલ કર્યો મોપતે, પાગલ કર્યો. મારું બેટું આવો પાડોશી નવો રહેવા આવ્યો છે, એમ થઈ કરી નોમ છે, એના જોડે લોટ હશે બાજરીનો.
છે.
લાવાજી
આમંત્રણ આવે તો જતું જ રહેવું છે. બે ટકનું ખાવાનું તો પછી જાય. ખાલી એટલી વાત ખબર પડવી જુએ, તરત તમે જતા રહે.
ખાવાનું તો બસી જાય, મજા જાય પછી તો ખાવાની. આ પૂર્યું છે મસ્ત.
આમ થાય.
આ ચહેરા કા દાડા પૂરા પડ્યા લે.
ઓય આવો આવો, શું કરો છો?
આવો પૂર્યું ખાતો તો બે.
કેમ પૂજે ખાવાના દાડા આયા હે?
આ કહું નહીં આહારા.
કેમ ઘઉં આયા જ નહીં હોય?
અ વાયા જ નહીં, રાત ગરો વાયા.
રાત ગરો આયા તા એમ? ઘઉંમાં દોણા જ નહીં ઘરમાં?
યા એક દોણો નહીં ખાવા.
મારો બેટો તો વાત કેવી કરે કે ઘઉંમાં દોણા નહીં. તારે લોટ છે ને હાલ છે શું કરે લ્યા? ચમ ને વાત નહીં
વાયા જ નહીં, તાર કીધું જ કરી રાત ગરો વાયા તો.
તો ખોસો શું તાર દાદા જીત ખો
આ નહીં ખાતો? હા, આમણ તાર આઈને તારા મેં તો
માથા ઓછી કરો. અને મારો બેટો થોડો કોમથી આવ્યો છું.
જે કાંદી આયા છો.
ફટાફટ ઘરમાં જઈને આટલો ઘઉંનો આલા બાજરીનો લોટનો વાટકો ભર્યા કરો.
ગુંજી ખાવા નહીં ઘરમાં,
અઢી રૂપિયાનો વાટકો શું આમ કરો છો?
ગુંજી ખાવા નહીં ઘરમાં.
શું મજા કરો? કાલ તમારે ડોશી દાણું દળાઈને આવતી હતી પાળેથી.
ચીતા પટી ગયું, કૂતરા નો આઈ જાય બધું.
ઓ તમારો દબરો મારો બેટો ડોશી લોટ ના આવી ગયા કૂતરા ઘર બાંધ તીરથ કરો તો શું? હવે મજાક ઓછી કરો. અને આપણે રે ને આપણે તમે નવા નવા આયા, તમારે મન કોમ આપવું પડે, તમારે મન કોમ આપવું પડે. એટલે આપણા લોટનો આ લ્યા તારી મારે મિસ્ટેક થાય છે. બાજરીનો લોટનો વાટકો ભર્યાનો હું તમને દળાઈને હોદના પાછા આલું છું. લ્યો
નહીં ભરી આલો જો, નહીં ભરી.
વાટકો ભર્યાનો યાર.
યા તમે ઓથી હેડો ને વાટકો બાટકો બે કટકા કઈ નાખ્યું વાટકાના.
ના આલવી ના પાડ કે
નહીં આલો તો નહીં આલો તો ખાખા ને આલો જો કીધું તમે.
ભિખારી પૂરી ખાઈને પડ્યો રે.
તારો બાપ ભિખારી.
અલ્યા તું બંધ થઈ જાય વાટકે ભેગું ઊંધું કઈ નાખ્યું હમણે.
લો કઈ નાખજો.
સારું હેડે મારા લોટ લેવા જવું પડે. ચો તું તો ના શરવાની એકલો મારા બેટો ઘરમાં લોટનો ડબ્બો ભરેલો પડે છે ની આલો મને ખબર છે.
ને આલો અલ્યા તને શરમ નહીં આવતી? લોટ માંગવા આવે છે
અલ્યા તારો બા મારા દળનું કે નહીં ડોશી દળાયું એટલે તાર ખેર કજી આવું ના.
તો અમારે દવા આવડા ને આવડા ભરેલા પડ્યા છે કે
ઓ તારે તું તો બહુ દોઢો નીકળે છે. એટલે આ ભાઈ લકી રાખી તને બે વાટકા ભરી નાલ્યું હોત ના આકી આ લે આમ
કોઈ આયા ગુંજી ખાવાય નહીં ભાઈ, કીધું તો ખરી.
પરિયાણી.
લો વાટી ગઈ
એટલે પૂરા મારા નહીં ખાવા, પૂરા તું ખા. મારે પેટમાં ભૂખ લાગી છે એટલે મારે બાજરીનો રોટલો ખાવો છે.
એટલે માં બલ્લા ખો
તાર મોટો નહીં હાલે મને ખબર છે. લાય હવે સોમા જોડે જાજે.
હું તો નહીં આલું કજી એવા આવતા ના ગુંજી ખાવા નહીં ઘરમાં.
સારું ભિખારી તારે કહું અને બધું મો ઉંદેડા પહે આળી દોય.
લે બસ યાદ દે જેવું નડે હજી.
ના મોપતે લોટ આલ્યો અને આ તો મોપતા કરતા ઉખડી લેવું બે જ આગળ બાપડો ઘુમો પાડ્યો વાટકાને મારે. હવે માર બેટું ભૂખ તો જબર લાગી છે, નહીં મોપતે લોટ આલ્યો નહીં એમતે આલ્યો. હવે એક બાકી છે પણ એનો તો ઘેર ફૂંચી ખાવા હશે કે નહીં હોય. છે સાલું દારૂડિયું સોમલું, એને ખાવાની હોય તો મન શેનો લોટ આલ છે. પણ આજ મજબૂરીના કારણે જાવું તો પડશે હો. કદાચ આ તો વળી ચોકથી લાઈન દળાય હોય. હેડ દાવા દે હેડ, હશે તો લઈને આવશે, નહીં હોય પાછા આવશે. દાવા દે દારૂડિયા. માર બેટો તો આ સોમલું દારૂડિયું છે ઘેર હશે કે નહીં હોય. એટલે છે ચો આ રીતે દેખાતો નહીં માર બેટો. ચો છે
સંત
અલ્યા બાપા રે,
વેલા રે, સંત કબીરા વેલા રેશું, સંત કબીરા વેલા રેશું.
લા જતો રહ્યો છે. એય સોમા, લા ચીડિયો સાડે.
અલા કૂતરા ભૂંટા વગર ધોકે પાછી
મારો બેટો મને પોઢા વાટકો છે ને તો દારૂ બધો ઉતરી જાય, મને કૂતરો ગણે લે. એ એટલે મોથા મૂંઘું તું કે
અલા તી ભૂંડી છે
તારો બાસ, તારો બાસ. અને ચેમ અર અર મારી ખબર તો જબરી પડો દારૂડિયા.
કામ ઉતાર ખબર નહીં પડતી. વગાડી તે મને વગાડી.
લે વગાડ્યું નહીં, આ તાપડું લઈને જેમ ઊંઝો પેલા મોથા મૂંઘું તું કે કર્મા.
मुझे पता था तुम आओगे, मुझे पता था तुम आओगे।
પણ તને ચો ખબર કે હું આવવાનો તો એમ છે, તું કશું આગળથી ભવિષ્યવાણી કરે હે? શું તું પેલો અંબાણી મંબાણી છે?
मैं मैं अंबानी, मैं अंबानी।
એ એ ઓય એ પાછળ બહુ છે ને ને ભૂખ લાગી છે કે મને?
બોલ બે. અરે ભૂગવા જેવો તો ઉકળો તો ભૂલ જા.
અલ્યા
ભૂંડરા ગોળી દેખાડા ખરા.
ઓ મારું બેટું થોડું દબરું તો થાય છે એમ કે આ દારૂડિયું અને તો ફૂલ નશામ છે, કશું ખબર પડશે નહીં.
તે મને દારૂ બી સમજે ને દારૂ બી ગણી લેવાનું.
એ મારા ભાઈ આપણે રહ્યું ને મને ભૂખ લાગી છે કે એટલે આપણે તમારે બાજરી લોટ હોય ને તો આ મને વાટકો ભર્યાનો, એટલે હું તમને હોદના બે વાટકા ભરીને આલો.
એને માને પયા વાત
અલે એ તારા બાને આ વાટકાની કિંમત જ નહીં તને,
જવા દે, જવા દે, તારું ભલું થાય તારું.
તે વાટકો જેમ ફસાડ્યો ના લે રી કાઢ્યો મેલ નહીં આવે મને ફોલાય ફોલાય.
અલે
એટલે લોટ, એટલે મારે ભૂખ લાગી કે એટલે લોટનો વાટકો ભર્યા ને કે બકા.
અલા તારો વાટકો નો કૂતરાનો જા.
એટલે ભાઈ તું વાટકો પેલા વાટકો તું ના ઉછેડ, નકર તને હું વાટકા જેવો કરી નાખું. વાટકો શું કોણ ઉછેડ ના પડતે ના લોટ વાટકો શું લે ઉછેડે હે? ના મને બે લવણે મેં દારૂ બાર ઉતરી જા હારો મળે.
ક્યું આયા બે તું?
લોટ લેવા આયા છો.
અલ્યા
હવે હવે ખબર પડે દારૂ ઘરમાં વળી ચમ ફૂંચી ખાવા હોય છે.
કેમ બોલે દારૂ લ્યા ઘરમાં ચમ નહીં લે?
તાર છે તાર ઘરમાં છે, તાર ઘરમાં છે ફૂંચી ખાવા છે? હા
લે ચોક પડ્યો તો હું લેતા આવું.
લેતા જાય. હા, એમ તો બાપડો હારો, આમ દારૂડી ઓમ બાપડું હારું.
લેતા આવું. બોજા જા લે બેઠું જ
લાયો લે, લાય તો. આ શું લઈને આવેલા તું? આ શું લઈને આવ્યો? હે હા, આ શું લઈને આવ્યો હે?
ખા તું તો ખા.
આ લોટ છે? એટલે તે મને આવો સમજો. અને મારા અઢીસો રૂપિયા વાળો કુર્તો બગાડ્યો. કુર્તો આવો લોટ, આવો લોટ આવે, આવો લોટ આવે.
અલા તારું ખોટું થાય લે.
ખોટું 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 ખોટું.
લે લે તું તાર.
હા હા હા, નતો આલો તો તારે ના પાડવી હતી, નતો આલો તો ના પાડવી હતી, નતો આલો તો ના પાડવી હતી.
અલ્યા આપણે મુરામ મેરે લે તું તાર આપણે ચાલે
તું ખા, તું ખા, તું તું તારા અમે તારા ઘરમાં કોઈ ફૂંચી ખાવા હોતું નહીં, કશું હોતું નહીં. આવી મજાક કરી તો મજાક તને ભરો પડશે. સુમલા
ત્યાં ઠેલી લે તું. અરે
સુમા ડટ્ટાન, સુમા ડટ્ટાન.
તારી જો
એ ભાઈ માર નહીં ખાવો, નહીં ખાવા, માર વાટકો લાવજે તું.
આ તો ખબર ના તને તારું ભલું થાય તારું.
મારી મારી આવી મજાક ઉડાડી છે ને.
અલ્યા ઈ ખાઈ જવાનું તું લે.
એક દાડો એક દાડો એક દાડો ગોમાં ભૂસે રેખાતો હતો તો મેં તને વીસ રૂપિયા વાળી થાપ આવી હતી ભિખારી.
અલા ભિખારું તું તો એક રૂપિયો નહીં આમ તો માથો પર દીધા.
આ પમદાડ પચાસ રૂપિયા પીવા મેં આલ્યા તા તન.
ઓ તારી અલા મેં કીધું પુંડરે આલ્યા છે પચાસ રૂપિયા.
અને તારા ઘેર હું કજી ના હોત, પણ મારે ને ફૂંચી ખાવા ડૂસી જતી રહી પિયર. અને મન કીધું
અલા ડોશી બહેને પણા એકદમ જતી રહી.
એ પૈસા ભાત જોડે હું
ડોશી કે માને જત થતી જવા દે.
ઓના જોડે લપખ્યા થવા ને તો હું પાગલ થઈ ગયો. તો લોટ તો કજી નહીં હાલે. એ હારું ભાઈ હારું.
અલા હે કે મોદામ છોડ્યો.
એ નાઈ જોતો
જુઓ કે જુઓ કે લોટ લેવા લોટ ઓન તો આવું જ કરો.
મજાક ઉડાડી, મોતે મજાક ઉડાડી. અને પેલા એમ થયું અને ઘણી મજાક તો સુમલાની શું ફૂંચી ખાય ખાય કે લોટ તો ના મળ્યો, પણ મારા બેટે સોનનો ભરિયાણો વાટકો સોનનો એ તો એવી સરદી કે દારૂડિયાને નીમ નીમ મચડી જાવ હું. પણ હવે શું કરું? લા પૂછ્યા ને પૂછ્યા હું જરા શું કોના કરતા તો ગોમમાં દળાવા જોત ને તો સારું હતું. દળાઈને તો હોદના તો ખોદ. હા, હું જ આવું છે પોણીનો લોટો પીને હું દૂરો ગોમમાં. માતાજી મિત્રો, કૃષ્ણાભાઈ કોમેડીમાં ન્યૂ એક્ટર એડ થયો છે, તો તેમનું નામ અને પરિચય આપશે.
જો મિત્રો, મારું સાચું નામ સચિન છે.
અને તેમનું કોમેડીમાં નામ આપ્યું છે હેમતાજી ઠાકોર. તો તમને સરસ સરસ કોમેડી સાથે હસાવતા રહેશે. અને હવે બધા વિડીયોમાં હેમતાજી ઠાકોર આપણને સરસ મજાની કોમેડી આપતા રહેશે. અને આ થોડા સોમોબા કોક કહેવા માગે છે મિત્રો, અભળી લેજો.
મિત્રો, મારું કહેવું છે કે તમે વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. હો મિત્રો, પ્રેમથી અમે વિડીયો બનાવ્યો.
બસ બસ. તો અમારે સોમા ભાનું કહેવું છે કે બે સોટક માર્યા છે. તો મિત્રો, આ તો એક કોમેડી વિડીયો બનાવે છે, કોઈ સિરિયસ એવું નહીં. સોમો ભાઈ કજી પીતા નહીં, એની ઉંમરે નહીં દારૂ પીવે, એટલે આ તો તમારા માટે મનોરંજન માટે વિડીયો બનાવે છે, તેમનું કેવું છે. તો કૃષ્ણાબોય કોમેડી પર નવા હોય તો મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવા ને આવા કોમેડી વિડીયો કૃષ્ણાબોય કોમેડીમાં આવતા રહેશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.